જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હલો, તું ફોન અત્યારે મેલ દે, પછી ફોન કરું, મેલ. આ એક તો નેટ નેટ ચોરી કરવા આવ્યો ને તો ફોન કરે વચ્ચે. હલો, અલ્યા બાપા નહીં આબુ ગમો બેહેરો ને તમે બધા એકલા ઊંઘવા દો મને ઘેર શાંતિ. હારું મેલ. તો ગમવાળા લોહી પીધો ગમો આવીને ગમવાળા ભાઈ બનો. હલો, એટલે બાપા તમારે જો પાર્ટી જવું એ જો, મારે ચોય પાર્ટી નહીં આપું. હારું મિલો. ઓ સારી.
એ ભાઈ, ઓમો ઓમો, પાણી પીવી ને? હા, પીને આવો તો નહીં. એટલે આ નેની વહુ પડી મોટું હતાડે કરે ને આબા દો. તમે કોણ હો ને હું સારી રીતે ઓળખું, કારણ કે મુએ મારી જવાની તમારા કરતા વધારે ઘોડા ખેલેલા હે. લ્યો, હા, અરે મોઢું ખોલો. આ નેની બહુ પડી શર્મા હોય, મને ખબર છે તમે કોણ છો એ. બોલો, હું કમી આયા હતા?
કાકા, તમને ખબર છે, તમે ઓળખી ગયા કે હું શું કરવા આવ્યો, તોય તમે જો ચોરો આગળ વર્તન થાય એવું મારા આગળ વર્તન ના કર્યું.
હા,
નકર અત્યારે ગમે તે કોઈક ચોરને ભાડે ને તો તરત બોઘા પાડા ફટલે પોલીસને બોલાવે વાતો કરે, અને તમે મને ખાટલામાં બેહાડ્યો.
એટલે ખાટલા બેહવાનું કારણ છે ભાઈ, મારી એવી ઉંમર થઈ ગઈ, મારી તો જવાની હતી ને તાણા ઘોડા ખેલ્યા હતા, હવે તો હેડવાના હો હી, એટલે તમે મને મારીને લઈ જવાના હો, એના કરતા તમે લઈ જજો ને. પણ હવે આ તમે મારી ઊંઘ બગાડી, મને જાણ તો ઊંઘ નહીં આવે તાર તો તમારે મારે ઘર વાતો કરવી પડશે.
કાકા એ તો બરોબર, પણ પોલીસ તો તમે નહીં બોલાવો પોલાઈ.
ના રે ના, પોલીસ મારા હું કા ભલે બોલાવી, પણ મેં મારી આખી જિંદગી હાથ કરી, આ તમે કર્યું ને એ જ. એટલે અમને ખબર હોય પોલીસ શું કરે, એટલે પોલીસ આપણે નહીં બોલાવવાની. તમે બધું મારા ઘરમાં કેટલું તમારે આશા લેવાની.
એટલે આમાં જેવું કાકા ખબર કે મારે ને લગ્ન કરવાના હી કે મારા બાપા પણ પૈસા આપું ચાહી નહીં ના, લગ્નનો ખર્ચો વધારે નહીં ને તો 4 થી 5 લાખ રૂપિયા જેવો થા, એટલે હું આ ચોરી કરવાનું ચાલુ કર્યું.
ઓહો, લગ્ન કરવાના એમ ને? અલ્યા મારે લગ્ન કરવાના હતા ને એની પછી વાત કરું, પણ તારી આશા ને એથી આપણા ઘરમાં વધારશે.
એવું?
આ મારા ઘરમાં 7 લાખ રૂપિયા પડ્યા, મારા નખોરિયા 4 છોકરા છે, પણ હરોમભાઈના કશું કોમના જ નહીં. આખો દાડો ટીચા ટીચા કરી નાખે, તાર તો લગ્ન થાય ને. અને હવે મને લગ્ન તો એક વાત યાદ આવી, મારે લગ્ન કરવાના હતા અને હું એ તારા ગોળી ચોરી કરવા ગયો હતો એક ઠોકણે.
તમે ચોર હતા?
એટલે આ પેલા તો કીધું તા તમને તમારા પગની પોની ઓળખી ગયો તો હા, અડધી રાતે બેટો શું કરવા આયા? ચોરી કરવા જ આયા હોય.
કાકા હું તમારે એક વાત કહું?
હા બોલો.
કાકા તમે ચોર તો નહીં લાગતા મને.
એટલે આ ભાઈ હું એક નંબરનો ચોર હતો, પણ તમને મોન્યા તો આવે નહીં. એટલે હું એક વાત કહું ને, કમ્પ્લીટ તમે વાપરશો ને તારે ખબર પડશે કે આ એક નંબરના ચોર જ હતા આયા.
એવું?
હા, અને તમે હરખા બે તો કોઈ ચિંતા કરતા નહીં, તમારું જ ઘર છે ને એમ સમજી ગયો હતો. થાય કોઈ ના આવે આ ઘરમાં, આપણું આ તમારું જ છે એમ સમજો. હા હા, વાત વાપરો. હવે હું આ તમારું કોઈ આ તમે પહેરવાનું આ ચોરી કરવા નીકળ્યા ને, એ મુએ મારે પહેરવાનું તો ચોરી કરવા નીકળ્યો હતો.
હો.
અમારે આ પરિસ્થિતિ ખરાબ હતી, આ તો હવે આ બધું હું ભેગું કર્યું છે. નીકળ્યો અને એવી ઘોર અંધારી રાત હતી, કોમાં મળે મોણે ઢીસકાઈ જાય એવી અમાહની રાત પાઈ. એ અમાહની રાત હતી, હવે યાદ આવી. અને નીકળ્યો અને એક એવા ગામમાં ગયો, એ ગામ મારું એટલું સુખી ને તે બધાને બાથરૂમ બાર બાર બાઈના બાથરૂમ, મોટા મોટા મકાન. વાહ ભાઈ વાહ, મુકો ગામ તો જબર છે. દાળ જોઈ આવેલો અને રાતનો હેડેલો, પણ મારું બધું વચ્ચે જંગલ આવે. એ ગામમાં જતો જંગલ આવે ને તે જંગલમાં તો જેવા જાત જાતના પશુ રે, વાઘ, સિંહ, શિયાળો. અને રાતનો નીકળ્યો ભાઈ કોઈ
તો તમે પાછા આવ્યા હતા જંગલમાં?
પાછા તમે વાત યાર પૂરી વાપરતા નહીં.
હા બોલો બોલો.
હા, વાત પૂરી વાપરો તારે ખબર પડે કે
ના એટલે જંગલ કીધું એટલે કદાચ તમે જંગલમાં પાછા આવ્યા હોય તો
ના આવું ને. આવડો મોટો ચોર હોય જંગલમાં પાછો આવું ના આવું. વાપરો એ મારી બેટી કોઈ એક કોરા શિયાળો બોલી, એક કોરા કૂતરા ભાઈ ને એવું ભયંકર લાગે ભાઈ. મારે તો આ સાથીના પાટિયા ઢીલા થઈ ગયેલા. પણ શું કરું, ચોરી તો કરવી પડે. ચોરી ના કરું તો આ મારા બાપુ પરિણામી નહીં, વાટા મરીએ.
ઓઢા મળીએ.
આ વાટા મરવું અને વાટોનું આખો દાડો મેણું ખાવું એના કરતા ચોરી કરીને મરવું સારું. એટલે હું તો હેડ્યો જો ચોરી કરવા તો જો, પણ મારા બેટા વચ્ચે જતા મને જંગલમાં એક વાઘ ભાઈ હોમો થઈ ગયો.
તમે તો ફાડી નાખ્યા છે.
અલ્યા તમે હું ફાડી નાખ્યો તો તમારો હોમો બેઠો હોય ના ફાડી નાખ્યો, પણ મને એટલો લેફ્ટ રાઈટ કરાવી ને તે હું તો તાપ તાપ થઈ ગયો.
હા કાકા, આ તમે તાપ તાપ થઈ ગયા એ તો મને ખબર પડી, પણ આ પેલું લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ એવું બોલે એ હું?
હા અલ્યા તમે ચોર છો તમને ખબર ના પડી. લેફ્ટ રાઈટ એટલે ઓમથી ઓમ દોડાય, ઓમથી ઓમ દોડાય, ઓમથી ઓમ દોડાય, ઓમથી ઓમ દોડાય. તો ફેર ભૂંડિયો ખવરાય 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 કરી પણ એવો દોડ્યો ને એક ઝાડુ આવી તેને હંતર પોઠાણ થઈ ગયું. હંતાઈ ગયો તે વાઘ તો સીધો જાય રે જાય ઓમ. હું જાવડી બેસી ગયો. વાઘ જતો ને એટલે જાવડી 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 એ ગોમો ઠેઠ પહોંચ્યો. ગોમો તો પહોંચી ગયો. આપણા મંજિલ હતી કણ જતા એક મસ્ત સારું ઘર હતું કઈ નગર શેઠ જેવાનું.
હા તે
પેઠો મન તો પેઠો તિજોરી ખોલી. હું તો તિજોરી ખોલી પછી 15 લાખ રૂપિયા મળ્યા.
કાકા ઘેર કોઈ નતું?
ઘેર તો હતા પણ આપણી માસ્ટરી એવી હતી ને તે કોઈ ખબર જ ના પડે ચોરી કરીએ.
એ વાત સાચી.
હા, એથી તો ભાઈ ચોરી કરીને હેડ્યા આપણે તો વળતા થઈ ગયા.
તે કાકા કેટલા ચોર્યા હતા?
15 લાખ. એટલે આ તમે તો ચોર હો ને તમને અડધી ખબર પડતી નહીં.
15 લાખ?
15 લાખ તા પૈણ્યો કરિયાવર 5 લાખનું તો પેલો શું કહેવાય ડાકુ આલી તું, તારે ડાકો ચાલતા દહેજ.
દહેજ દહેજ
હા એ વબળો વળતો થઈ ગયો. હું તો જંગલમાં આવ્યો પાછો એ ને જંગલ, અને રાતના 2 વાગેલા ભાઈ, અને ભયાનક એવી રાત અમાની. અને મારો બેટો જંગલનો રાજા ભેગો થયો ભાઈ.
તેવું કર્યું પછી તમે?
એટલે આ જંગલનો રાજા ભેગો થયો તો પેલો વાઘને બંધ કર્યું હતું ને એને ચાલુ કરી. ઓમથી ઓમ પટ્ટી મરાવો, ઓમથી ઓમ પટ્ટી મરાવો, ઓમથી ઓમ પટ્ટી મરાવો, એમ કરતો કરતો ઠેઠ અમારા ગામના શિયામાળા ઠેઠ આવી ગયો. જંગલમાં બહાર નીકળી ગયો.
અને પેલો રાજા હતો એ?
એટલે આ રાજા એટલે તમે સમજ્યા નહીં, રાજા એટલે સિંહ, જંગલનો રાજા સિંહ કહેવાય. એ વાહન થયો તો વળતો વળી સિંહ ભાઈ મુઠે બહુ દોડ્યો ને એટલે પાછો વળી ગયો જંગલમાં.
તે ચીસો કઈ ગયો?
આવવાનું જંગલ પૂરું થવા થાય એટલે શું કરે, પાછો વળી ગયો.
હા પાછો.
હા હવે શાંતિ થઈ, હવે કોક પેલું છે એ થોડો થાક ગાતો હશે ને મારા પેલું જંગલમાં પેલું કાળું ભમરું કહેવાય, પેલું રેસ જેવું આવે ને, ભેજો ને રેસ, એ મારી બેટી દેખોડી.
ઓ રેસ ફ્રીજ ફ્રીજ
હું કહું હા હા આવી બન્યું છે આજ તો. વાઘ જો એટલે સિંહ આવ્યો, સિંહ જો એટલે આ રેસ તો મેલે નહીં, ઝાડ પે ચડું તો હની મેલે ઉપર ચડે.
એ તો ઉપર ચડે.
હવે કોઈ આવી બન્યું. હું તો એટલે થોડો પટ્ટી મારી પાસે રેસ તો ફાડે ફાડે ચીડી ચીડી આવવા માંડી. પછી મને તો ભાઈ ગભરામણ થઈ અને પછી મારથી તો બોલાઈ ગયું, એ છોકરો દોડજો દોડજો, એ છોકરો દોડજો દોડજો.
લે મોટા ભાઈ,
શું છે?
લે બાપુ ટોયકા નહીં પડતા?
અલે
તારા બાપ ને એવું અત્યારે રાતનું
લે આ ઉભા થોકી લે.
અલે ઊભો થાક.
શું થયું? બાપ નો બાપુ મરી ગયા?
લડજો હળો.
એટલે બાપુ મરી નહીં ગયા, ઠોકા પાડી.
શું
લે હળો કે મોટા ભાઈ જલ્દી.
આવો આવો. એટલે ધ્રુવા હડો કો.
કાકા, એક વાત કહું?
બોલો, કોક કહેવો તો કોક શીખવા મળશે.
આ તમારી પાસે રીંછ વાહન પડ્યું, તમે જંગલમાં દોડ્યા અને તમે ટોયકા ના પાડ્યા, છોકરો દોડજો દોડજો.
હા હા બરોબર. પાડ્યા ને?
પણ કાકા, તમે તો કુવાડા નતા.
અલ્યા મૂર્ખા, તને એ તો તને સમજ નહીં પડતી અને તું તમે તો કાચો ચોરી. તારા છોકરા નતા, અત્યારે તો ચાર નમૂના આવી. હું તને પહેલા તો કીધું તું.
ક્યાં
એટલે કીધું ના પેલા કે મારે ચાર નમૂના આવી અને મને નહીં લાગતું કે તને 7 લાખ રૂપિયા લઈ જવા દે.
તો ચોકણી.
આ તારા પાછળ ઉભા જો.
ઓ તારી બાપુ એટલે ટોકો પાડતા હતા.
શું થયું કાકા?
અલ્યા ભાઈ કોઈ થયું નહીં, આ ચોરી કરવા આયા આપણા ઘરમાં આયા,
ઓ તારી
ચોરી કરો?
અને મોય પા આપણા ઘરમાં
આપણા જ ઘરમાં તાણ. પણ હજુ ઈવોને એ ખબર નહીં કે આ કાકો રહ્યા ને એ ઘણી ઘંટીઓના આટા ખાઈ ગયા. પેલી કહેવત ઈવોને લાગુ જ પડે, ખબર જ નહીં કે ઘડિયા કાઢા વાળી.
ઈ તો દોડે
કાકા, મને તો એ ખબર ના પડી કે વળે તમારા આગળ કોઈ માથાકૂટ ના કરી અને એમનો વેજી વેજી પકડાઈ ગયો ચોર.
હા, એ તો મારી માસ્ટરી હતા. એ આ એટલે તો કાચો ચોર કહેવાય. એને મને ખબર હતી કે મારી ઉંમર થઈ જઈ એટલે મને આ ટૂંપો દઈને મહી નાખે, એટલે હું આને આઈડિયા વાપરી અને મને મારી વાતમાં એવો ભેળ્યો ને કે આ ભાઈ બેસી રહ્યા.
ઓ તારી, આ તો છેતરાઈ ગયા કયો ને.
હા, છેતરાઈ ગયા.
હવે આયા તાર થોડો મેથી પાકે આલ દઈએ તાર.
હા,
આપવો જ પડે ને.
હા ભાઈ, મારો મારો દરવાજો બંધ જ રાખ્યો.
હું જતો રહું, મારે નહીં જોતું કશું.
બોલે આવો ચોરી કરવી હે.
થોડો ગુંદે પડશે.
માં કશું નહીં ચોરી
અરે ભારત મને સાથ દઈ દેવા દો, આ મને ઉજાગરો કરાયો.
પકડો. પણ માં કશું નહીં જોતું, જતો રહું.
મારો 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 દરવાજો બંધ જ કરી નાખ્યો.
ચેટલા ચેટલા લેવાય? 7 લાખ લેવાય નહીં?
ઓ તમારા ભાગના પૈસા લઈ જતો હતો. હા,
7 લાખ લેવાય નહીં?
આ અમાર ભાગના લેવા નહીં.
માં નહીં જોતું, હું જતો રહ્યો.
લઈ લો, વળે તો બાર લેબડો બાંધી રાખી આખી રાત.
બાર લઈ દો.
લઈ લો.
હા હા, લેવડો બધે.
ના બા, હું જતો, માં કશું નહીં જોતું.
ના, તને 7 લાખ આવ્યો.
ભાઈ તું મારો, તું મારો ભાઈ, દરવાજો બંધ જ રાખ્યો.
લડો, લઈ લો, વળે લેબડો બાંધી.
લઈ લો ભાઈ, લઈ લો.
હું તમારે એક વાત કહું?
હા.
આ તો હું ગમે તે તો ચોરી કરવા ગયું હોય ને તો કદાચ કોકને ખબર પડે તો કોક ટોયકા પાડા, પોલીસને બોલાવે એવું કરે. પણ આ કાકો રહ્યા ને એ તો મને વાતોમાં એવો લપોટ્યો ને કે મને ખબર જ ના પડી કે તમે બધા ચોફેર ચાણા થઈ ગયા.
અરે આ તો ગયડીઓનું મગજ જ આવું હોય. લડો, તમારે પછી વાત છે.
હા, મારું GJ 24 official. હા.